નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. આવો આજે એક નવી સામાજિક વાત એટલે કે સ્ટોરી તરફ આપણે જઈએ કે જે સમાજને ખૂબ જ લગતો સંદેશ આપે એવી સ્ટોરી છે. અને આ સ્ટોરીને એનો મર્મ, અર્થ અને મહત્વ સમજવા માટે આ વિડીયોને અંત સુધી જોશું એટલે આપણે ખ્યાલ આવી જશે. તો આવો જઈએ આજની એક સ્ટોરી તરફ. એક દરિયાને કિનારે એક ખૂબ મોટું સરસ મજાનું એક વહાણ બનાવવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે વાણને બનાવવા લાકડાથી બનતું હોય છે, પરંતુ જ્યારે એમના સાંધા, એમના જે જોઈન્ટ છે એમને જોડવા માટે અંદર લોખંડના ખીલા કે લોખંડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આમ લોખંડ અને લાકડાથી બનેલું ખૂબ મોટું સરસ મજાનું વાણ છે એ બની અને દરિયાની સફર કરવા માટે જઈ રહ્યું છે. અને ત્યારે કવિ લખે છે કે લોહ અને કાષ્ઠ સંગે મળ્યા, મજ થઈ દરિયે સફર કીધી, અકડ ગગન તણી લહેર લીધી, અકડ ગગન તણી લહેર લીધી. અને એ જહાજ છે એને દરિયાની અંદર મોકલવામાં આવ્યું અને દરિયાની સફર ખેડવાની ચાલુ થઈ ગઈ. ખૂબ વિશાળ દરિયાની અંદર આ જહાજ જાય છે, દૂર દૂર સુધી જાય છે અને ઘણા સમય સુધી એ દરિયાની સફર કરી અને પછી ખૂબ લાંબા સમય પછી વાહન જ્યારે દરિયાના કાંઠા ઉપર આવે છે અને એક જ્યારે દરિયાના કિનારે આવે છે ને ત્યારે આજુબાજુમાંથી ખૂબ બધા લોકો જોવા માટે ભેગા થઈ જાય છે અને વાહનની અંદરથી શું લાવ્યા છે કે શું સફર કરી છે કે બધું જાણવા માટે સૌ ઉત્સુક હોય છે. અને લોકો ત્યારે જોરથી બૂમાબૂમ કરતા હોય છે અને વાતો કરતા અને ખુશ થતા હોય છે કે વાહન છે કાષ્ઠનું, વાહન છે કાષ્ઠનું, એટલે કે લાકડાનું વાણ છે, લાકડાનું વાણ છે, લાકડાનું, આવી બધી ખૂબ ચર્ચા કરતા હોય છે. અને ત્યારે કવિના મુખમાંથી શબ્દ નીકળી જાય છે. પરંતુ બને છે એવું કે આ વાણ છે લાકડાનું, વાણ છે લાકડાનું, આ સાંભળી અને જે લોખંડ એટલે કે લોખંડના જે ખીલાઓ છે એમને મનમાં થોડો સંકોચ થયો કે ઓહો, અમે તો આ લાકડા છે એને બધાને જોડી રાખીએ છીએ, અમારું કામ છે કે અમે જોડી રાખીએ છીએ ત્યારે આ લાકડા રહે છે, પરંતુ આપણું તો ક્યાંય નામ નથી, આપણું તો કોઈ યાદ પણ નથી કરતું. અને આ વાત જ્યારે લોખંડના બધા કિલ્લાને થઈ ત્યારે લોખંડે બધાએ સંમેલન કર્યું અને નક્કી કર્યું કે આપણે આની ભેગું હવે નથી રહેવું, ગમે તેમ થાય તોય ભલે એ ડૂબી જાય પણ આપણે એની ભેગું રહેવું નથી. એવું નક્કી કરી અને લોખંડના કિલ્લા છે એ બધા જુદા પડવાનું નક્કી કર્યું. એટલે વાર્તા છે, આપણે સમજીએ કે બોલે નહીં પરંતુ એક સમજવા માટે કે લોખંડ છે એ જુદું થવા માટે નક્કી કર્યું. એટલે જુદું થાય એટલે કે વાણને આખું છે એને તોડી નાખવામાં આવે, એટલે કે વાણને તોડી પાડવામાં આવે. આખું વાણ છે એને છૂટું કરી અને તોડી નાખવામાં આવ્યું. અને જ્યારે તોડ્યું ને ત્યારે લાકડાના પાટિયા છે, કાષ્ઠ છે એ ઉપરના ભાગે તરવા લાગ્યું અને જે લોખંડના ખીલા હતા જેણે કીધું કે અમારું ક્યાંય નામ નથી, અમારું ક્યાંય સ્થાન નથી, એ અંતે તરી અને દરિયા દરિયાના તળિયે ડૂબી ગયા છે અને લાકડું છે એ તરી ગયું છે. અને ત્યારે કવિ લખે છે, વાણ છે કાષ્ટનું, વાણ છે કાષ્ટનું, એ લોહથી ન સહમાયો, તરત જુદું થયું કાષ્ટ ઉપર તર્યું અને લોહ છે દરિયા તળિયે સમાણું. એ રીતે લાકડું છે એ ઉપર તરી ગયું અને લોખંડ છે, લોખંડના કિલ્લાઓ છે એ દરિયાના તળિયાની અંદર ડૂબી ગયા છે. આમ મિત્રો, આપણા સમાજની અંદર પણ આવું જ કંઈક હોય છે. સમાજની અંદર જ્યારે જેનું ખૂબ વિશાળતા હોય છે, ખૂબ મોટું હોય છે, એનું નામ બધે હોય છે, એની સાથે નાના માણસો પણ બધા આપણે જોડાયેલા હોઈએ છીએ. કેમ જેમ લોખંડ છે એમ લાકડાને જોડી રાખે, એમ મોટા જે છે એને જોડવા માટે નાના માણસો હોય એ જોડાયેલા હોય છે. પણ ક્યારે એવું ન માનવું કે આપણે છીએ એટલે આ જોડાયેલા છે. એની જો એમની સાથે એમની ભેગા હશું તો આપણે તરી જશું. આ જેમ લાકડું છે એ લાકડું તરીને ઉપર આવી ગયું અને લોખંડને થોડો સંકોચ થયો અને જેથી એ લાકડાથી છૂટું પડ્યું અને છૂટું પડવાના કારણે લોખંડ છે એ દરિયાના તળિયે ડૂબી ગયું. એમ સમાજની અંદર પણ નાના માણસો છે એ દરેક મોટા માણસો છે એની સાથે જોડાયેલા રહે અને મોટા માણસો છે એ પણ નાનાની સાથે જોડાયેલા રહે અને બંને જોડા રહે જોડાયેલા રહે ત્યારે આ જેમ સરસ મજાનું આ વહાણ બન્યું છે એમ વહાણની જેમ આપણો પરિવાર, આપણો સમાજ પણ આ રીતે જ હોય છે અને બંને એકબીજા સાથે પરસ્પર જોડાયેલા હોય છે ને ત્યારે એ આપણો સંસાર રૂપી, આપણો વ્યવહાર રૂપી કે આપણો પરિવાર રૂપી કે રાષ્ટ્ર રૂપી આ દરિયો છે એની આપણે આ જીવન રૂપી દરિયો છે એની આપણે સફર ખેડી શકીએ છીએ. પણ જો જુદા પડી જઈએ તો નાના છે જે લોખંડની સ્થાને હતા એ છે એ ડૂબી જાય છે અને ને મોટા હોય છે એ તરી જાય છે અને અંતે બંનેનો વિનાશ થઈ જાય છે. જે વાણ કહેવાતું એ વાણ ન કહેવાય. એમ પરિવારમાં પણ પરિવાર કે સમાજ કહેવાતો હોય એ સમાજ ન કહેવાય, પણ બધા જુદા જુદા અલગ અલગ રીતે બધા છે એ છૂટા પડી જતા હોય છે. તો મિત્રો, આજની આ વાર્તાનો સાર એ છે કે નાના અને મોટા બધા સાથે જોડાઈ રહીએ તો આજે સુંદર મજાનું વાણ છે એ વહાણ બન્યું હતું એટલે એ દરિયાની સફર ખેડી થઈ ગયું હતું. અને સમાજમાં પણ આપણે જે બધા એકબીજાની સાથે રહીએ તો આ સંસાર રૂપી દરિયો છે એ ખૂબ સારી અને સુંદર રીતે આપણે ખેડી શકીએ એને અને કંઈ પણ સફરની અંદર જઈએ તો કંઈ પણ લાવી શકીએ, એટલે કે કંઈ પણ આપણે પ્રાપ્ત કરવું હોય તો પ્રાપ્ત પણ આપણે કરી શકીએ. તો મિત્રો, આ વાર્તા આપને કેવી લાગી એ અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવશો. અમારા સોશિયલ મીડિયા છે Rajesh sodavadiya, એને ફોલો કરશો અને વિડીયો આપને ગમ્યો હોય તો આગળ શેર કરવાનું ચૂકશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.